નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે આસ્થા વિશે. આસ્થા દરેક ધર્મને લાગુ પડતી હોય છે અને જ્યારે આસ્થાની વાત આવતી હોય છે ત્યારે દરેક ધર્મ એને આસ્થાથી નિભાવતો હોય છે. વાત કરવી છે આજે જીવન આસ્થા હેલ્પલાઇનની કે જે ચલાવવામાં આવે છે એસપી ઓફિસ ગાંધીનગરથી અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આ કામ કરી રહ્યું છે. દસ સપ્ટેમ્બર આત્મહત્યા નિવારણ દિવસને લઈને જ્યારે કામ થતું હોય છે ત્યારે આ જીવન આસ્થાને દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. દસ વર્ષની સફર અંગેની આખી વાત કરવી છે કે શરૂઆત જ્યારે થઈ હતી ત્યારે સફર કેવી રહી, કેવા સફળતાની સાથે કેવા પડકારો પણ હશે કંઈક, અને એ પછી તબક્કાવાર જ્યારે એક દાયકા જેટલો સમય વીતી જાય છે ત્યારે એક દાયકાની અંદર સમાજની અંદર જે ફેરફાર આપણને જોવા મળતા હોય છે તેનો નિચોડ અને તારણ પણ આજે આપણે સાંભળવું છે અને સમજવાનો પ્રયત્ન કરવો છે અને સાથે સાથે સોસાયટીને એ વાત પણ જણાવવી છે કે એક દાયકાની અંદર જે જીવન આસ્થા હેલ્પલાઇન કે જે મેન્ટલ હેલ્થ ઉપર કામ કરે છે, આત્મહત્યાના જે સુસાઇડલ ટેન્ડન્સી ઉપર જે આવી જાય છે માણસો, જે લોકો ડિપ્રેશનમાં આવી જાય છે, કયું વયજૂથ હતું જ્યારે દસ વર્ષ પહેલાં શરૂઆત થઈ હતી અને આજે દસ વર્ષની અંદર કેટલો તફાવત આવ્યો છે એના વિશે પણ આજે જાણીશું. બકુલ ટોક્સમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ સોની. મિત્રો, આજે વાત કરવી છે જીવન આસ્થાના મેન્ટર PravinValera સાહેબ કે જેઓ ડીવાયએસપી પદ ઉપરથી રિટાયર થયા છે અને હાલ જીવન આસ્થાના મેન્ટર પણ છે અને જ્યારે સ્થાપના થઈ હતી તે વખતે પણ ત્યારથી આજ દિન પર્યંત તેઓ આ સંસ્થાને સંભાળી રહ્યા છે. સુકાન તેમના હાથમાં છે અને જીવન આસ્થા જે સંસ્થાની શરૂઆત થઈ હતી ત્યારથી લઈને તેમની સાથે ચર્ચા કરીશું, વાત કરીશું અને જાણીશું તબક્કાવાર જે ફેરફાર આવ્યા. નમસ્કાર, સ્વાગત છે સાહેબ આપનું બકુલ ટોક્સમાં.
નમસ્કાર. નમસ્કાર.
સાહેબ, જીવન આસ્થાની શરૂઆત થઈ દસ સપ્ટેમ્બરના દિવસે, જે પ્રકારે આપણે વાત છે દસ વર્ષની ગાથાની વાત કરવી છે. જીવન આસ્થા શરૂઆત થઈ અને ખાસ એમાં પણ પોલીસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે એના ઉપર પણ વાત કરવી છે, કારણ કે આસ્થાની વાત છે, જીવનની વાત છે અને ચોક્કસથી પોલીસ એની સાથે સંકળાયેલી છે અને પોલીસ વિભાગ પ્રત્યે જે લોકોની છબી છે એ છબી બદલવાનું કામ અત્યારે જીવન આસ્થા કરી રહી છે એ કહીશું તો પણ ખોટું નથી, કારણ કે દસેક વર્ષ જેટલો સમય નીકળી ચૂક્યો છે ત્યારે શરૂઆતના તબક્કાની વાત કરવી છે કે દસ વર્ષ પહેલાં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે આ સફરની શરૂઆત, પ્રેરણા જેને આપણે કહીએ એ પ્રેરણા કેવી રીતે મળી અને શરૂઆત કેવી રીતે થઈ અને શરૂઆતમાં એવા કોઈ પડકારો હતા કે કેવી રીતે આની વિચારનું જે ઉદ્ભવ સ્થાન અને પછી તેનું અમલીકરણ.
ચોક્કસ, જરૂરથી.
Jeevan Aastha helpline આપે જેમ જણાવ્યું એમ દસ સપ્ટેમ્બર બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી. આ હેલ્પલાઇન ગુજરાતનું ગૃહ વિભાગનું એક પ્રોજેક્ટ છે, સુરક્ષા સેતુ પ્રોજેક્ટ, એના અંતર્ગત ચાલુ કરવામાં આવી. હેલ્પલાઇન શરૂ કરવાનો મુખ્ય પ્રયાસ અથવા તો જે એનો હેતુ હતો એ બે કારણો હતા. એક એવું હતું કે આપણા ગાંધીનગર અમદાવાદથી પસાર થતી નર્મદા કેનાલ, જેમાં ખૂબ જ સુસાઇડના બનાવો બનતા હતા.
જી
એ ઉપરાંત એક એવું પણ પોલીસ વિભાગમાં ધ્યાને આવ્યું કે જ્યારે કોઈ ઇન્ટ્રોગેશન કરવામાં આવે કોઈ અપરાધીનું, તો એવું બનતું હતું કે અપરાધ કરવો એ ઇન્ટેન્શન નહીં હતું અને એમના એગ્રેશન, ક્ષણિક આવેશમાં એમનાથી અપરાધ થઈ ગયો હોય. ફોર એક્ઝામ્પલ, હું એવી વાત કરું કે કોઈ જમીન કે મિલકત બાબતની બે ભાઈ વચ્ચે ડિસ્પ્યુટ ચાલતી હોય અને ચર્ચામાં કંઈક એગ્રેશન વધારે પડતું આવી જાય, આવેશ આવી જાય અને એક ભાઈ બીજા ભાઈનું મર્ડર કરી નાખે, પિતા પુત્ર વચ્ચે આવા બનાવો બને, પતિ પત્ની વચ્ચે આવા બનાવો બને, રિલેશનશીપમાં આવા બનાવો બને.
જી
એવા સમયે એ વ્યક્તિ એ બનાવ બની ગયા પછી ખૂબ પસ્તાતી હોય છે કે મારાથી આ બહુ મોટો અપરાધ થઈ ગયો જે હું ખરેખર કરવા માગતો નહોતો. એટલે એ બાય બેકગ્રાઉન્ડ ક્રિમિનલ નહોતા, પણ એમને આવેશમાં કરેલું કૃત્ય હતું. તો જો આવું મેન્ટાલિટી અથવા તો આ એક મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇસ્યુ ગણીને જો એડ્રેસ કરવામાં આવે તો આ પ્રકારના ક્રાઇમ અટકાવી શકાય, એનો બનાવ બનાવ બનતા ઓછા થાય. તો આ બે હેતુ હતા કે જેના લીધે આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી. શરૂઆતના તબક્કે આ હેલ્પલાઇન નો પ્રચાર પ્રસાર કેમ કરવો, કારણ કે હેલ્પલાઇન લોન્ચ કરી ત્યારે પબ્લિકને આ નંબર વધુમાં વધુ લોકો સુધી સ્પ્રેડ થાય, અવેરનેસ વધે એ માટે પ્રયત્ન કરવો, કયા પ્લેટફોર્મનો ઉપયોગ કરવો એ ચેલેન્જ હતી.
જી જી
પણ શરૂઆતના તબક્કે ઓછા કોલથી શરૂ થઈ અને આજે દસ વર્ષ પછી આપણે કહીએ કે પૂરા ભારતમાં નંબર સ્પ્રેડ થયો છે. રોજિંદા આપણને ચાલીસથી પચાસ કોલ્સ આવે છે, ગુજરાત અને ગુજરાત બહારના પણ. અને એક વધુ સારી બાબત એ બની કે આપણા ગુજરાત એજ્યુકેશનલ બોર્ડના દસમા, બારમા અને યુનિવર્સિટીના હોલ ટિકિટ્સમાં પણ આપણો નંબર પ્રદર્શિત કરવામાં આવે છે. એટલે એક ઓથેન્ટિકેશન વેમાં આપણો નંબર પ્રદર્શિત કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓના કોલ એક્ઝામ ટાઈમે અને રિઝલ્ટ પહેલાં બહુ મોટી સંખ્યામાં આવતા હોય છે.
સાહેબ, મારે સવાલ કરવો છે કે દસ વર્ષ પહેલાં જ્યારે આપણે શરૂઆત કરેલી એ વખતે કેવા ઇસ્યુઝને લઈને લોકોના ફોન કોલ્સ આવતા હતા કે એવા કયા પ્રશ્નો, કઈ સમસ્યા હતી? એક દાયકો એટલે ઘણો મોટો સમય કહેવાય, એમાં ઘણા બધા ફેરફારો પણ આવતા હશે અને આવ્યા જ હશે ઓબ્વિયસલી. દસ વર્ષ પહેલાંના સંજોગો અને અત્યારના સંજોગો, વય જૂથમાં કોઈ ફેરફાર છે, કોઈ સમસ્યામાં ફેરફાર છે કે કેવા પ્રકારના અત્યારે ફોન કોલ્સ આવી રહ્યા છે અને પહેલાં કમ્પેરેટિવલી શરૂઆત કરી હતી ત્યારે કેવા કોલ અને કઈ વય જૂથના વધારે આવતા?
શ્યોર. પહેલાં આપણે સમસ્યા રિલેટેડ વાત કરીએ તો જ્યારે હેલ્પલાઇનની શરૂઆત થઈ ત્યારે એકેડમિક અને ઓક્યુપેશનલ કોલ્સ ની સંખ્યા વધારે હતી, પ્રમાણ વધારે હતું.
જી.
આજની તારીખમાં ફાઇનાન્શિયલ કન્ડિશનને લીધે અપસેટ હોય અથવા તો રિલેશનશીપ અથવા તો ફેમિલી બેકગ્રાઉન્ડના રિલેટેડ ઇશ્યુઝ હોય, તો સમસ્યાઓમાં થોડું પરિવર્તન આવ્યું છે. અત્યારે આજની તારીખમાં આપણને ફાઇનાન્શિયલ કન્ડિશનમાં સડન ચેન્જ આવ્યો હોય, બદલાવ આવ્યો હોય, એના લીધે ડિપ્રેસ હોય એવા લોકોના કોલ્સ અને રિલેશનશીપના ઇશ્યુને લઈને કોલ્સ, આ બે કેટેગરીમાં કોલ્સ વધારે આવે છે, જે હમણાંનું ડેવલપમેન્ટ છે. વયજૂથની વાત કરીએ તો પહેલાં નાના ટીનેજર્સના કોલ ઓછા આવતા હતા, પણ આજના સોશિયલ મીડિયાના મારા ખ્યાલથી જમાનામાં અથવા તો મેચ્યોરિટીનું લેવલ જે રીતના બાળકોમાં ઝડપથી આવી રહ્યું છે, તો એ જોતાં અત્યારે એજ ગ્રુપ જે અમારા નાનામાં નાનો એજ ગ્રુપનો કોલર આઠ વર્ષનો પણ હતો, તો નાના કોલર્સ, નાની ઉંમરવાળા કોલર્સનું પ્રમાણ વધવા લાગ્યું છે, જે પહેલાં આપણે જ્યારે હેલ્પલાઇન એસ્ટાબ્લિશ કરી ત્યારે એનું પ્રમાણ ઓછું હતું.
ઓકે. ઓ લગભગ દસેક વર્ષની સફર સહેલી તો નહીં જ હોય મારા માનવા મુજબ, કારણ કે ટીમ મેનેજ કરવી, ફોન કોલ્સ મેનેજ કરવા, કાઉન્સિલિંગ કરવાનું હોય, ડેટા મેનેજ કરવાનો હોય, એ બધી વસ્તુઓનું ઇમ્પ્લિમેન્ટેશન જ્યારે કરવાની વાત આવતી હોય છે ત્યારે એ કેવી રીતે થતું હોય છે? જ્યારે શરૂઆત કરી હતી ત્યારે અને દસ વર્ષ જ્યારે પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે શું પરિવર્તન સંસ્થાની અંદર?
બિલકુલ. હેલ્પલાઇન શરૂ કરી ત્યારે અમે લોકો એક કઈ દિશામાં કામ કરવું, માની લો કે હેલ્પલાઇન ઉપર અમે પોલીસ કર્મચારી દ્વારા કોલ એટેન્ડ કરાવવા કે એક્સપર્ટ દ્વારા, અને અમે અમારા સિનિયર ઓફિસર સાથે એવો નિર્ણય લેવામાં આવ્યો કે આ કાઉન્સેલિંગ કાઉન્સેલિંગ ક્ષેત્રે જે ક્વોલિફાઈડ લોકો હોય, એક્સપર્ટ લોકો હોય, જે એનું નોલેજ અને ડિગ્રી ધરાવતા હોય બેવ, એવા લોકો દ્વારા. એટલે અમે જે ટીમ આઉટસોર્સિંગથી બંધારણ નક્કી કર્યું એ કાઉન્સેલિંગના ક્વોલિફાઈડ લોકો આઉટસોર્સિંગથી લીધા અને એ જે ટીમનું બંધારણ છે સાત કાઉન્સિલર અને એક સિનિયર કાઉન્સિલર અને થ્રી લેયર કાઉન્સેલિંગ અમારે ત્યાં સિસ્ટમ છે. જ્યારે પણ કોલ લેન્ડ થાય ત્યારે કાઉન્સિલર એને એડ્રેસ કરતા હોય છે, જરૂર પડે સિનિયર કાઉન્સિલર એમાં માર્ગદર્શન આપતા હોય છે અને એથી પણ વધારે માર્ગદર્શનની જરૂર હોય તો સ્વેચ્છાએ અમારી સાથે જોડાયેલા સાયકોલોજિસ્ટ જે હોય એ પણ એમની સેવાઓ આપતા હોય છે. અત્યારે એવા માઇન્ડસેટ સાથે લોકો સેટ થઈ ગયા છે અથવા તો અનુકૂળ થઈ ગયા છે કે ટેલિકાઉન્સિલિંગને વધારે પ્રિફર કરે છે. શરૂઆતમાં ટેલિકાઉન્સિલિંગનો કોન્સેપ્ટ ઘણા વ્યક્તિઓની આર્ગ્યુમેન્ટ અથવા તો ઈચ્છા એવી હતી કે ફેસ ટુ ફેસ સફળ થાય એટલું ટેલિકાઉન્સેલિંગ ના સફળ થાય, પણ આજની તારીખનો આજનો ઈરા જોતા આપણને ટેલિકાઉન્સેલિંગ વધારે બેનિફિશિયરી જણાઈ રહ્યું છે, કારણ કે ટ્વેન્ટી ફોર બાય સેવન અને થ્રી સિક્સટી ફાઇવ ડેઝ આ હેલ્પલાઇન કામ કરે છે. તો જેને પણ મેન્ટલ સ્ટ્રેસ અથવા તો કોઈ આત્મહત્યાના વિચારો આવતા હોય તો એ દિવસમાં ગમે ત્યારે કે રાત્રિના પણ ગમે ત્યારે એમને કાઉન્સેલિંગની જરૂર પડે તો ટેલિકાઉન્સેલિંગ એવો પર્યાય છે કે જે વિનામૂલ્યે, વિધાઉટ એપોઇન્ટમેન્ટ અને ક્વોલિફાઈડ કાઉન્સિલરો દ્વારા કરવામાં આવે. તો આ જે કોમ્બિનેશન છે એ જીવન આસ્થા માટે વધારે એક આગવું રહ્યું.
દસેક વર્ષ પહેલાંનો સમય અને અત્યારનો સમય, શું એવું લાગી રહ્યું છે કે ક્યાંક લોકોમાં સહનશીલતાનું પ્રમાણ ઘટી રહ્યું છે કે પછી એવી કોઈ સંજોગો કે એવી કોઈ વિપરીત પરિસ્થિતિ ઉદ્ભવી છે? શું કારણ વધારે જોવા મળી રહ્યું છે અત્યારે?
સૌથી વધારે અત્યારે જો યુથનો જો પ્રોબ્લેમ હોય ને તો એ ક્વિક રિએક્શન અને ઓવર રિએક્શન. એમની કોઈ પણ સમસ્યા હોય, ચાહે ભણતરની હોય, ચાહે એમના કેરિયર રિલેટેડ હોય કે રિલેશનશીપની હોય, અત્યારનું યુથ ક્વિક રિએક્શન અને ઓવર રિએક્શનને લીધે વધારે માનસિક સમસ્યાઓનો સામનો કરે છે. સૌથી વધારે ફેક્ટર સોશિયલ મીડિયાના વપરાશ, કારણ કે આપણા હમણાં જ એક સર્વે કહી રહ્યું છે કે એવરી ઇન્ડિયન જે મોબાઈલ વાપરે છે તો એમનો screen time, average screen time of a Indian is five hours, જે બીજા કોઈ પણ વિકસિત રાષ્ટ્ર કરતાં પણ વધારે છે. અને પાંચ કલાક એટલે આપણા જો સુવાના કલાક ગણીએ, આપણા ફરજના અથવા તો અભ્યાસના કલાકો ગણીએ તો એમાં પાંચ કલાકનો સ્ક્રીન ટાઈમ એ બહુ મોટો સ્ક્રીન ટાઈમ છે. જેથી કરીને સોશિયલ મીડિયા અથવા તો એમની ચેલેન્જીસ એને કઈ રીતે મેનેજ કરવી અથવા તો ઓવરકમ કરવી એ યુથ સારી રીતે નથી કરી શકતું. જેમ કે આપણી હેલ્પલાઇન, સરકારના વિવિધ વિભાગો, ઘણી બધી એનજીઓ આત્મહત્યા પ્રિવેન્શન માટે કામ કરે છે, પણ સત્ય એ છે કે આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે અથવા તો અટક્યા નથી. આજે ગુજરાતમાં એવરેજ રોજના પચીસ જેટલા સુસાઇડના બનાવો બને છે અને સુસાઇડથી વધારે પણ એવા લોકો હશે કે જેમણે સુસાઇડ અટેમ્પ્ટ કર્યો હશે અને બચી પણ ગયા હોય. તો આ સંખ્યા જો ગણીએ તો ઘણું બધું મોટું પ્રમાણ છે. સૌથી ચિંતાનો વિષય કે હમણાંથી નાના બાળકોમાં પણ સુસાઇડના બનાવ બન્યા છે. તો એ એક સમાજ માટે હમણાં જ રિસન્ટલી અમદાવાદની એક સ્કૂલમાં દસમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી હતી.
જી જી
તો આપણને એક ચિંતા અથવા તો આપણને એક સુઝાણ લેવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. બીજું, આપણા ભારતીય કલ્ચરમાં એક સૌથી મોટી સ્ટિગ્મા અથવા તો પ્રોબ્લેમ એ છે કે આપણે માનસિક સ્વાસ્થ્ય માટે પ્રોપર સ્ટેપ અથવા તો વહેલાસર આપણે હેલ્થ મેન્ટલ હેલ્થ એક્સપર્ટ માટે એક્સપર્ટ પાસે જતા નથી. આપણી શરૂઆત દોરા ધાગા માનતાથી શરૂઆત થાય છે અને જ્યારે એ કેસ વધારે પડતો સિવિયર બગડે અથવા તો એ સ્ટેજ આવે પછી સાયકિયાટ્રિક પાસે કે સાયકોલોજીસ્ટ પાસે જતા હોય છે. આપણે જો મેન્ટલ હેલ્થ એક્સપર્ટની વાત કરીએ ને તો ભારતમાં એક લાખ ઉપર એક પણ મેન્ટલ એક્સપર્ટ, એટલે કે પોઈન્ટ એઇટ ફાઇવ કે એવું કંઈક ફિગર આવે છે, રાઈટ?
રેશિયો જી.
યુરોપમાં સાતથી આઠ પર લેખ સાતથી આઠ મેન્ટલ એક્સપર્ટ છે અને વિશ્વમાં સૌથી મેન્ટલ વધારે મેન્ટલ હેલ્થ એક્સપર્ટ અર્જેન્ટિનામાં છે.
હમ ઓકે
ત્યાં નિયરલી એકસો પચીસ મેન્ટલ હેલ્થ એક્સપર્ટ પર લેખની વસ્તી છે.
ઓકે.
તો એનો અર્થ એવો નથી કે અર્જેન્ટિનામાં લોકોને માનસિક સમસ્યાઓ આપણા કરતાં વધારે છે, પણ ત્યાં અવેરનેસ, જાગૃતતા વધારે છે કે મેન્ટલ હેલ્થને પણ ફિઝિકલ હેલ્થ જેવું જ પ્રાધાન્ય આપવામાં આવે છે.
સંસ્થાને દસ વર્ષ જ્યારે પૂર્ણ થતા હોય છે ત્યારે એ સંસ્થા માટે પણ ખરેખર એક સુવર્ણ કાળ માની શકાય, કારણ કે સફળતા મળી હોય તો જ દસ વર્ષનો એક દાયકો આખો પૂરો થતો હોય છે. લગભગ આપણે બે હજાર પંદરમાં મને ખ્યાલ છે શરૂઆત થયેલી ત્યારે આપણે ઇન્ટરવ્યૂ થયો હતો. એ વખતે આપે જે રિકોલ કરાવેલું, મને એક્ઝેક્ટલી એ વખતે યાદ નહોતું.
ટર્નિંગ પોઈન્ટ
હા, એ વખતે શરૂઆત હતી અને એ વખતે પણ લોકોમાં એવું જ હતું કે જલ્દીથી સાયકિક છે એવું કંઈ માનવા તૈયાર નહોતા. એ વિચારધારામાં અત્યારે કોઈ બદલાવ ખરો કે કેમ?
ચોક્કસ આપણે એ રીતે કહી શકીએ કે જે રીતના કોલનું પ્રમાણ વધ્યું છે તો ડેફિનેટલી જાગૃતતા આવી છે. હેલ્પલાઇન અથવા તો સાયકોલોજીસ્ટ પાસે જવાનો અભિગમ આવતો જાય છે. જ્યારે પણ એકેડેમિક એટલે કે પરીક્ષા હોય કે રિઝલ્ટ હોય ત્યારે આપણો ફ્લો ઓફ કોલ્સ એટલો બધો વધી જતો હોય છે કે પર ડે દોઢસોથી બસો કોલ્સ પણ એટેન્ડ કરવાના આવતા હોય છે.
ઓકે.
તો આપણે ચોક્કસપણે એવું એનું તારણ કરી શકીએ કે અવેરનેસ વધી છે, લોકો માનસિક આરોગ્યને પ્રાધાન્ય આપતા થયા છે.
હમ
ભલે આપણે એ લેવલ સુધી હજી બીજા કન્ટ્રીના પ્રમાણમાં નથી, પણ ચોક્કસપણે ટેલિકાઉન્સેલિંગનો કોન્સેપ્ટ લોકો સ્વીકારતા થયા છે, એનો ઉપયોગ પણ કરતા થયા છે.
દસ વર્ષનું સફળ સંચાલન અને હવે પછીનું આગામી સમયની અંદર જીવન આસ્થા સુરક્ષા સેતુ સોસાયટી શું અભિગમ અને કેવા દ્રષ્ટિકોણ સાથે આગળ વધશે અને કેવા પ્રકારના આયોજન આગામી સમયમાં હાથ ધરાશે, અવેરનેસ માટે ના કેવા પ્રકારના પ્રયત્નો પ્રોગ્રામો થકી કરી શકાય અને જીવન આસ્થા સાથે કેવી રીતે સંકળાઈને સુરક્ષા સેતુ સોસાયટી સાથે સમાજમાં જો વધારે વધારે ને વધારે જાગૃતતા આપણે કેળવવી છે તો એના માટેના કેવા પ્રકારના પગલાં આપણી સંસ્થા અને કેવી રીતે સંકળાઈ શકે અને આ પ્રોગ્રામ થકી વધુમાં વધુ સમાજમાં આપણે અવેરનેસ લાવી શકીએ?
ચોક્કસ. હમણાં એક આપણા માટે એક સારી સફળતા એ મળી કે રાજ્ય સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આ માત્ર એક ગાંધીનગર જિલ્લા પૂરતો પ્રોજેક્ટ નહીં રહેતા, આ રાજ્ય સ્તરના પ્રોજેક્ટ તરીકે આને ડિક્લેર કરવામાં આવ્યો છે, જેથી કરીને અન્ય જિલ્લાઓમાં પોલીસ વિભાગ દ્વારા હોર્ડિંગ્સ, બેનર અને પ્રચાર પ્રસારનો પ્રયત્ન કરવામાં આવે છે, જેથી આપણા કોલ્સની સંખ્યા વધે છે. બીજું, અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે એમઓયુ કર્યું છે.
ઓકે.
અમુક જે રીતના વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સાથે પણ કર્યું છે, કોઈ યુનિવર્સિટી સાથે પણ કર્યું છે. આવા એમઓયુના લીધે, જેમ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રિવરફ્રન્ટ અને બ્રિજ ઉપર જીવન આસ્થાનો નંબર હાઇલાઇટ કરતા હોર્ડિંગ્સ પણ મૂક્યા છે. તો આવા પ્રયત્નોથી જીવન આસ્થાનો પ્રચાર પ્રસાર વધે છે. આપણે જીવન આસ્થાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ બનાવ્યા છે.
જી.
જેવી રીતના આજકાલ યુથ વધારે સહારો રીલ્સનો ને એ લેતો હોય છે, તો એ પ્લેટફોર્મ જેવી રીતના ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ ચેનલ છે, તો એ બધામાં જીવન આસ્થાના એકાઉન્ટ છે અને બહુ બધા આપણને લોકો ફોલો પણ કરે છે અને એ પ્લેટફોર્મથી પણ આપણો પ્રચાર પ્રસાર થાય છે.
હમ બિલકુલ.
આપણી પોતાની જીવન આસ્થાની હેલ્પ વેબસાઇટ પણ છે, જે વેબસાઇટથી પણ પ્રચાર પ્રસાર થાય છે. અમે એવો પણ પ્રયત્ન કરીએ છીએ કે જ્યાં પણ એજ્યુકેશનલ સંસ્થા હોય, મોટું ગેધરિંગ હોય અને ત્યાં આપણને મોકો મળે તો આપણે ત્યાં જઈને અવેરનેસની ઇવેન્ટ્સ કરતા હોય છે. આપણે એના માટેના હોર્ડિંગ્સ, પ્રચાર માટેના વિઝિટિંગ કાર્ડ ટાઈપના કાર્ડ્સ પણ બનાવ્યા છે, જે આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીને વિનંતી કરતા હોઈએ છીએ કે બધા એક દિવસ માટે એમના પોતાની સ્ટેટસમાં કે સ્ટોરીમાં રાખે તો બીજા લોકો સુધી એ વાત પહોંચે. તો આવા પ્રયત્નો આપણે કરીને સારી સફળતા પણ મેળવી છે કે આપણું કોલર્સની સંખ્યા વધી છે.
જી.
ભવિષ્યમાં પણ આપણે એ માટે પ્રયત્ન કરતા રહીએ કે વધારે ને વધારે આપણો પ્રચાર પ્રસાર થાય, કારણ કે અહીંયા આ વિનામૂલ્યે સેવા આપવામાં આવે છે, સરકારશ્રીનો પ્રોજેક્ટ છે, તો જેટલા નાગરિકો, જેટલા લોકોને મેન્ટલ હેલ્થના ઇસ્યુ હોય એ જો આનો ઉપયોગ કરશે તો they are beneficiary, કારણ કે આવી કોઈ હેલ્પલાઇન નથી કે જ્યાં આવું લાઈવ લોકેશનની ફેસિલિટી હોય, પીસીઆર નેટવર્કનો ઉપયોગ થઈ શકતો હોય.
જી. જી.
તો આશા રાખીએ છીએ કે આજે દસ વર્ષની સફરમાં જેટલા અમે કોલ રેશિયો પહોંચ્યા છીએ એનાથી પણ ભવિષ્યમાં વિવિધ પ્લેટફોર્મનો ઉપયોગ કરી વધારે લોકો સુધી અમારી આઉટરીચ વધે અને બેનિફિશરી એનો સમાજ થાય.
એક્સપાન્શનને લઈને કેવા પ્રકારના અભિગમ સાથે આપણે વાત કરી કે ગુજરાત સરકાર સાથે, WHO સાથે પણ એમઓયુ થયું છે, શું હજુ પણ કંઈ વધારે જરૂર ખરી કે કોઈ સામાજિક સંસ્થાઓ પણ આગળ આવે અને જોડાય, કોઈ સમાજના સંગઠનો કે જે લોકો આગળ આવે અને સ્વૈચ્છિક જોડાય તો કદાચ આનો જે પ્રચાર અને પ્રસાર કરવો છે, જેનું આપણે અમલીકરણ કરવું છે, એના ઉપર કદાચ વધારે ફોકસ કરી શકીએ અને આના નિવારણ માટેના જે આપણે પ્રયત્નો છે એને વધારે બળવત્તર બનાવી શકીએ?
સૌથી પહેલાં તો હું આપનો આભાર માનીશ કે આપ જે પ્લેટફોર્મ ઉપર બકુલ ટોક્સમાં જીવન આસ્થા માટે પણ આપે વિચાર્યું ને તક આપી.
જી. જી.
આપના જેવા ઘણા એવા માની લો કે યુટ્યુબ ચેનલ ચલાવતા હોય, એમની પોતાની ટીવી ચેનલ હોય, એવા પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હોય, તો આ એવી એક ડેવલપમેન્ટ છે કે જીવન આસ્થાને વધારે પબ્લિસિટી મળે, વધારે લોકો સુધી પહોંચે. જેમ કે આપના વ્યુઅર્સ હોય તો આપના વ્યુઅર્સ થકી પણ અમને લાભ મળે. એવી રીતના આવી કોઈ પણ પ્લેટફોર્મ, માની લો કે કદાચ ભવિષ્યમાં અમે એફએમ રેડિયો ઉપર પણ કોઈ અમારી જાહેરાત આપીએ અને એનાથી અથવા તો આવા ટોક્સથી અમને વધારે અમારા યુઝર્સ મળે, જે ફાયદો થશે.
જી.
અહીંયા એક વસ્તુ જરૂર કહેવાનું મન થાય છે કે આંગળી ચીંધ્યાનું પુણ્ય એ બહુ કામ કરી જતું હોય છે.
જી.
બધાને ખબર જ હોય કે આ હેલ્પલાઇન વિના મૂલ્યે ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરે છે. તો આપના જેવા સંસ્થાઓ, આપના જેવા વિચારવાળા વ્યક્તિઓ જેટલો અમારો પ્રચાર પ્રસાર કરશે તો ડેફિનેટલી સોસાયટીને પણ ફાયદો થશે, જીવન આસ્થાનો પણ ગ્રોથ થશે અને એક સમાજ ઉપયોગી કામ થશે.
અત્યારની જનરેશન, અત્યારના માતા પિતા, આજની યુવા પેઢી, આજના સમાજને અમારા માધ્યમ થકી શું સંદેશો આપવા ઈચ્છશો કે જેના કારણે આપણે અંશતઃ પણ એમાં સફળતા મેળવી શકીએ? લોકો માટે શું અપીલ, શું સંદેશ આપના તરફથી?
સૌથી મોટી વાત એ છે કે દરેક માનવીના જીવનમાં ઉતાર અને ચઢાવ આવતો જ હોય છે. આપણને જે તે સમયે આપણી સમસ્યા જે આપણે ફેસ કરી રહ્યા છીએ બહુ મોટી અથવા તો કોઈ એનું સોલ્યુશન જ નથી એવું આપણા વિચારોમાં આવતું હોય છે. વાસ્તવમાં કોઈ પણ સમસ્યાનું નિરાકરણ થતું જ હોય છે.
જરૂર છે માત્ર એ સમયને ધીરજથી પસાર કરવાની.
જી.
તો હું યુવા વર્ગને ખાસ સલાહ આપીશ કે આપ જ્યારે પણ સ્ટ્રેસ અનુભવતા હોય, આપણને કંઈ ડિપ્રેશન હોય કે કોઈ આત્મહત્યાના વિચાર આવતા હોય, તો આ ક્ષણને તમે પસાર થવા દો. તમારી પ્રોબ્લેમ કોઈની સાથે શેર કરો. જીવન આસ્થા જેવી હેલ્પલાઇન ચોક્કસ આપને મદદ કરવા માટે તત્પર છે. પરંતુ ક્યારેય ક્યાંય પણ જિંદગી અટકવી ના જોઈએ. આપને પ્રોબ્લેમ સમયે જે વિચારો આવી રહ્યા છે, પ્રોબ્લેમમાંથી આપણે બહાર આવી જઈએ ત્યારે આપણી જાત ઉપર પણ કદાચ હસવું આવે કે મેં આ વસ્તુને વધારે મેટરને મારા પ્રાધાન્ય આપી દીધું.
જી
તો સમય ધીરજ સાથે પસાર કરવો એ આના માટે સૌથી સારું.
ખૂબ ખૂબ આભાર વાલેરા સાહેબ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો. અને જે સમાજ ઉપયોગી એક અમારો પણ પહેલ અને વિચાર છે કે આ વાતને આપણે સમાજ સુધી મૂકી શકીએ એ માટે આપણે એક નિમિત્ત બની રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણે વાત કરી જીવન આસ્થા જે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહ્યો છે તેમના મેન્ટર અને રિટાયર્ડ ડીવાયએસપી પ્રવીણ વાલેરા સાહેબ સાથે, અને જીવન આસ્થાનો જે નંબર આપ જોઈ રહ્યા છો, ટોલ ફ્રી નંબર છે, એના ઉપર આપ કોલ કરી શકો છો. અને આ જે પરિસ્થિતિ અત્યારે જે બદલાયેલી છે જેની વાત વાલેરા સાહેબે કરી અને દસ વર્ષ પહેલાંની જે પરિસ્થિતિ હતી તેના કરતાં પણ અત્યારે આપણને થોડી વિપરીત પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને અત્યારે સ્ટ્રેસ જે જોવા મળી રહ્યું છે એ યુવા વર્ગને વધારે અને વિદ્યાર્થીઓ જે છે તેમાં સત્તરથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના યુવા વર્ગ વધારે આનો અત્યારે શિકાર બનતો હોય છે. ત્યારે એને લઈને ચોક્કસથી માતા પિતાએ પણ એ વાતને નોટિસ કરવાની જરૂર છે કે શું પોતાના સંતાનમાં કે પોતાના જે પુત્ર છે ધંધો વ્યવસાય કરી રહ્યા છે તો એમની કોઈ હલનચલન, મુવમેન્ટ, હાવભાવ, એમનું રિએક્શન, એમાં કોઈ ચેન્જીસ આવ્યા છે. આ બધી નિશાનીઓ છે ડિપ્રેશનની કે પછી સુસાઇડલ ટેન્ડન્સી ઉપર માણસ જ્યારે જતો હોય છે ત્યારે એકલતા અનુભવતો હોય છે, પોતાના વિચારોમાં ખોવાઈ જતો હોય છે, કે આ તો એ એનું ઊંઘવાનું પ્રમાણ વધી જતું હોય છે અથવા તો પછી એની ઊંઘ ઉડી જતી હોય છે અને આખી આખી રાતના ઉજાગરા કરી લેતા હોય છે. આ બધી ડિપ્રેશનની જે નિશાનીઓ છે એ નિશાનીઓ જો આપણે જાણી લઈશું તો માતા પિતા તરીકે ચોક્કસથી આપણને ખબર પડશે કે આપણા દીકરા કે દીકરીના વર્તનમાં કોઈ ચોક્કસથી કંઈક ફેરફાર છે, તો એના માટે આપણે કંઈક વિચારીશું. અને ખરેખર સમાજે આ વિચાર કરવાની જરૂર છે, કારણ કે જે વય જૂથ પહેલાં હતી, દસ વર્ષ પહેલાંની વાત હતી અને દસ વર્ષ પછી અત્યારે જ્યારે એ વય જ્યારે ઘટતી જતી આપણને જોવા મળતી હોય ત્યારે સમાજ માટે પણ એ ચોક્કસથી ચિંતાનો વિષય છે. નમસ્કાર.